નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, આજરોજ વડોદરા શહેરમાં માણેજા વિસ્તારમાં કૈલાશધામ સોસાયટીમાં તેમજ સંત શ્રી મલુકદાસ સાહેબના સુપુત્ર એવા નરેશભાઈ સોલંકી દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. તેમજ તેમના નિવાસસ્થાને સમૂહ લગ્નની દીકરીઓને પડલું આપવામાં આવી રહ્યું હતું. તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે એવા ધાર્મિક વ્યક્તિ એવા ભગત રાજશ્રી ભાગ્યાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે ભગત રાજશ્રી ભાગ્યાભાઈના હસ્ત સમૂહ લગ્નની દીકરીઓને સાડી, ચોલી, ચંપલ, અન્ય ચીજવસ્તુઓ જેમ કે સોના ચાંદીની પણ વસ્તુઓ ભાગ્યાભાઈના હસ્તે પડલાની વહેંચણી કરવામાં આવી હતી. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Anjam Express News. હું ભરત સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે વાત કરીશું કે આજે વાલ્મીકી સમાજ, આજે સમગ્ર વાલ્મીકી સમાજ આજે વડોદરામાં માણેજા વિસ્તારમાં જે કૈલાશધામ આવેલું છે, તેમાં આજે કૈલાશધામમાં આજે સમગ્ર વાલ્મીકી સમાજ એકત્રિત થઈને આજે એક સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે અને એના આગેવાન છે આ નરેશભાઈ પ્રમુખ, જીતુભાઈ તેમજ સહિત બીજા આગેવાન સહિત આજે સમૂહ લગ્નનું આજે જોરદાર આયોજન કરી રહ્યા છે.
ભરતભાઈનું સ્વાગત અમારા એવા સંયુક્ત વાલ્મીકી સમાજ મંડળ, સંયુક્ત સમાજ સેવા મંડળ તરફથી અમારા પ્રમુખ શ્રી નરેશ કુમાર તરફથી તરફથી એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે ભરતભાઈનું.
બોલે સદગુરુદેવ કી જય.
સાથે સાથે અમારા મંડળને એક હજાર ને એક રૂપિયા આપવામાં આવે છે. બોલ સદગુરુ દેવનો જય. અને સાહેબની વાત પરથી મને એક ભાવનગરનો દાખલો યાદ આવતો હોય સાહેબ, ભાવેણાના રાજા એવા કૃષ્ણરાય મહારાજનો દાખલો યાદ આવતો હોય સાહેબ, કે ખરેખર આ દાનવીર, આ દાતાઓ અને આવા.
આપણી હાજરી છે. શું કહેશો સમાજ વિશે અને સમાજ એ કામ કરી રહી છે સમૂહ લગ્ન, શું કહેશો?
ખરેખર તો આ સમાજ બહુ મીઠો અને બહુ સુંદર છે. કહેવાય છે ને કે આપણે કદાચ એમને ઓળખવા ને પારખવા તો એમની વચ્ચે જવું પડે, અને એમને વચ્ચે રહીને જો મોજ છે ને એ મોજ કદાચ મને બીજી દુનિયામાં કોઈ જગ્યાએ લાગતી નથી. ભગવાન જેવા ભગવાને પણ આ વાલ્મીકી સમાજને, વાલ્મીકી સમાજની અંદર જે અંદર પરવાઈને જે કાર્ય કર્યા છે એ કાર્યને થોડાક રૂપે અમે પણ કરવા માગીએ છીએ. કહેવત છે ને કે આ સરસ મજાના જ્યારે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય અને વાલ્મીકી સમાજના દરેક વ્યક્તિને હું કહેવા એવું માગીશ કે વાલ્મીકી સમાજને આગળ લાવો, વાલ્મીકી સમાજની અંદર ભણાવો ને આવા સમૂહ લગ્ન જ્યારે થતા હોય ને તો એ સમૂહ લગ્નની અંદર સહભાગી થાવ અને આવા જે કાર્યકર્તા હોય એ કાર્યકર્તાને સાથ આપો. સમૂહ લગ્ન થવા જોઈએ. સમૂહ લગ્નથી જ્યારે આપણો પૈસો બચે છે, આપણા સમાજની અંદર જે પૈસાનું બચત થશે ને તો આગળ બીજું ઘડતર થશે. એટલે સમૂહ લગ્ન બહુ જરૂરી છે અને જ્યારે જ્યારે સમૂહ લગ્નની અંદર અમને આવા સત્કાર્યની અંદર બોલાવશે તો અમે તત્પર હાજર રહીશું. માણેજા ગામ, માણેજા વિસ્તારની અંદર આ સમૂહ લગ્ન થવાનો છે આખા વડોદરા જિલ્લાનો, તો અમારો ટેકો જાહેર જ છે.
સર, વાલ્મીકી સમાજ જે રીતે કામગીરી કરતી આવી છે, આવનાર સમયમાં મોટી સંખ્યામાં બેન દીકરીઓનો લગ્ન થાય એના વિશે સમાજને શું કહેશો?
વાલ્મીકી સમાજની અંદર તો જે આપણે મને કીધું એમણે કે આગેવાનોની બહુ જરૂર છે, અને આગેવાનમાં હું તો એવું કહીશ કે હવે તો નેતાઓ સારા સારા બને તો બહુ સારું, કારણ કે નેતા બનશે તો આગળ કંઈક આ સમાજને દોરશે, આગળ ખેંચશે. અને ફરી એકવાર કહીશ કે ગરીબ વર્ગની દીકરીઓને ખાસ કે તમારા પપ્પાને ખર્ચો ના કરાય અને સમૂહ લગ્નની અંદર જોડાજો. આ ફટાકડા, આ જાહો જલાલી તો સમૂહ લગ્નની અંદર હોય થાય જ છે, તો આ મોજ કરો, આ મજા કરો અને આપણા પિતાશ્રીનો એક ટેકો બનો. ને બધાને કહીશ કે સમૂહ લગ્નની અંદર બધા જ હળીમળીને કામ કરજો, એ જ પ્રાર્થના સાથે ભારત માતા કી જય.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.